Junagadh Todkand મામલો કે જે કેસમાં આરોપી સસ્પેન્ડ pi taral bhatt હાલમાં રિમાન્ડ ઉપર છે અને પૂછપરછ પણ ચાલી રહી છે, ત્યારે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે કે આરોપી taral bhatt તમામ પુરાવાઓનો નાશ કર્યો છે. ત્યારે હવે taral bhattને જો આરોપી તરીકે સાબિત કરવો હોય તો એટીએસ પાસે માત્ર એક જ રસ્તો બચ્યો છે. ત્યારે કયો છે એ વિકલ્પ અને કયા કયા પુરાવાનો taral bhatt નાશ કર્યો છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh તોડકાંડના આરોપી સસ્પેન્ડ pi taral bhatt હાલમાં રિમાન્ડ પર છે. ત્યારે એટીએસની આ કેસમાં taral bhatt તેમજ મંડળીને આરોપી સાબિત કરી શકાય તેવા ના તો કોઈ પુરાવા મળ્યા અને જે પુરાવા મળી શકે તેમ હતા તે આરોપી taral bhatt પેનડ્રાઈવ, ત્રણ મોબાઈલ ફોન, લેપટોપ સહિતના મહત્વના પુરાવાઓનો પણ નાશ કરી દીધો છે. જેથી taral bhattને આરોપી સાબિત કરવા માટે એટીએસ પાસે એક જ વિકલ્પ બચ્યો છે. એટીએસે junagadh પોલીસે ફ્રીઝ કરેલા ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ ધારકોને બોલાવીને તેમની પૂછપરછ કરી પુરાવા એકત્રિત કરવા, જેના માટે taral bhattને કોર્ટમાં રજૂ કરીને એટીએસની ટીમે ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ રિમાન્ડ એટીએસે આ જ બેઝ પર મેળવ્યા કે junagadh પોલીસે ફ્રીઝ કરેલા ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ ધારકોમાંથી taral bhatt કોની કોની પાસેથી પૈસા લીધા તે માહિતી એકત્રિત કરવાની છે. આ સાથે taral bhatt junagadh એસઓજીની ઓફિસમાંથી ત્રણસો છ્યાસી ફ્રીઝ બેંક એકાઉન્ટ ધારકોની માહિતી પેનડ્રાઈવમાં લઈ ગયા હતા. ત્યારબાદ તેમના પર્સનલ ત્રણ મોબાઈલ નંબરથી એકાઉન્ટ ધારકોનો સંપર્ક કરીને પૈસાની માંગણી કરી હતી. જો કે એટીએસને હજુ સુધી taral bhattની પેનડ્રાઈવ, ત્રણ મોબાઈલ ફોન તેમજ લેપટોપ સહિતના એક પણ પુરાવા નથી મળ્યા. તો બીજી બાજુ taral bhatt પોલીસને સહકાર ન આપીને પોલીસને ગોળ ગોળ ફેરવીને પોલીસ કસ્ટડીનો સમય પૂરો કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેથી હવે એટીએસની ટીમે junagadh પોલીસે ફ્રીઝ કરેલા ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ ધારકોને બોલાવીને તેમની પૂછપરછ કરવા તજવીજ શરૂ કરી છે, જેના માટે એટીએસમાં ખાસ બે ટીમ પણ તૈયાર કરવામાં આવી છે. આ ટીમના સભ્યોએ ખાતેદારોનો સંપર્ક કરવાનું પણ શરૂ કર્યું છે. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.